નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરીથી આજના વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર જે અગાઉ જે વિડીયો આપણે અપલોડ કરેલા છે, બહુવિકલ્પી પ્રશ્નો છે, એની અંદર જે અષ્ટાંગ યોગ આવેલું છે, અષ્ટાંગ યોગના 8 અંગો છે, આપ સૌને ખ્યાલ છે. આઠે આઠ અંગને આપણે કીધેલું છે કે ક્રમમાં યાદ રાખવા ખૂબ જ જરૂરી છે. તો આજે એ આઠે આઠ અંગ છે એને ક્રમમાં આપણે યાદ રાખીશું. કઈ શોર્ટ વિડીયોની અંદર આપણે એક સરસ મજાની માહિતી છે જેની અંદર આઠે આઠ અંગોની માહિતી આવી જાય, એની અંદર કેટલાક પેટા અંગો છે એની પણ માહિતી આવી જાય. તો જોઈએ આજના વિડીયોની અંદર. તો આપ સૌને ખ્યાલ છે કે અષ્ટાંગ યોગના કુલ 8 અંગો છે, તો એને સરસ મજાની રીતે ડ્રો કરી દઈએ. 3, 4, 5, 6, 7 અને 8, આ રીતે લઈ લઈએ. ઠીક છે, ચાલો હવે સૌથી પહેલું Yama છે, નિયમ છે, એના પછી નિયમ, Aasana pranayama, ત્યારબાદ છે પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને છેલ્લું છે સમાધિ. ચાલો સમાધિને અહીંયા લખી દઈએ, અહીંયા જરૂર નહીં પડે સમાધિ. ઠીક છે, ચાલો Yama, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. યાદ રાખજો, ઘણા ભૂલ કરે છે, ધ્યાન, ધારણા અને સમાધિ કરી બેસે છે અને ક્રમ ખોટો આપી દેતા હોય છે. ક્રમની અંદરથી ઘણા બધા પ્રશ્નો પૂછાય છે અને જે એક્ઝામ લેવાની હતી એની અંદર પણ ક્રમની અંદર પ્રશ્નો પૂછાયેલા છે. પહેલો ક્રમ છે આ પહેલો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, 7 અને 8. આવી રીતે આઠે આઠ ક્રમની અંદર યાદ રાખવાના છે. અને જે અગાઉનો વિડીયો છે એને તમે જોયો હશે તો ખ્યાલ હશે કે યમની અંદર 5 પેટા અંગ આવે છે, નિયમની અંદર 5 પેટા અંગ આવે છે. તો એ કયા અંગ છે એને પણ આપણે સમજી લઈએ, જેથી કરી કન્ફ્યુઝન ના થાય. યમની અંદર કયા પેટા અંગ છે અને નિયમની અંદર એ પણ આડાઅવળા થવાની સંભાવના રહેતી હોય છે, તો એને પણ આપણે સમજી લઈએ. ચાલો આ કલર લઈ લઈએ. ચાલો, તો યમની અંદર 5 Yama આવે છે, 1, 2, 3, 4 ને 5. યમની અંદર સૌથી પહેલા અહિંસા આવશે. શું આવશે? અહિંસા. ત્યારબાદ છે સત્ય, ત્યારબાદ છે અસ્તેય, અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય, ત્યારબાદ છે અપરિગ્રહ. આ પાંચ જે છે એ યમની અંદરના પેટા અંગો છે અથવા તો પાંચ Yama છે એવું પણ કહી શકાય છે. અહિંસા એટલે હિંસા ન કરવી, હિંસા ન કરવી. સત્ય એટલે જૂઠું ન બોલવું, કે જેવું આપણે સાંભળ્યું છે, જેવું જોયું છે એવું જ કહી દેવું, એવું જ બતાવી દેવું, જેને સત્ય કહેવાય છે. અસ્તેય નો અર્થ થાય છે ચોરી ન કરવી, ચોરી ન કરવી. યાદ રાખવું, અસ્તેય નો અર્થ થાય છે ચોરી ન કરવી. અહિંસા અને સત્ય વારંવાર આપણે સાંભળતા હોઈએ છીએ. અસ્તેય શબ્દ છે એ આપણા માટે નવો હોઈ શકે છે, એટલે એનો અર્થ થાય છે ચોરી ન કરવી. બ્રહ્મચર્ય છે, બ્રહ્મચર્યનું પાલન કરવું, આપણી ઇન્દ્રિયો છે એને કંટ્રોલમાં રાખવું, ઇન્દ્રિયો ઉપરનો કાબુ મેળવવો, કાબુ મેળવવો એને પણ બ્રહ્મચર્ય કહી શકાય છે. અપરિગ્રહ છે એનો અર્થ થાય છે સંગ્રહ ન કરવો, સંગ્રહ ન કરવો. હવે સંગ્રહ ન કરવો એટલે શું? અપરિગ્રહ. જો આ અસ્તેય અને અપરિગ્રહ છે એની અંદર કન્ફ્યુઝ થતા હોઈએ છીએ. અપરિગ્રહ એટલે શું અને અસ્તેય? અસ્તેય એટલે ચોરી ન કરવી, અપરિગ્રહ એટલે સંગ્રહ ન કરવો. સંગ્રહ કયા સંદર્ભમાં? કે આપણે જરૂરિયાત કરતા કોઈ પણ એવી વસ્તુ, કોઈ પણ વસ્તુ છે જરૂરિયાત કરતા વધારે તેનો સંગ્રહ કરવો નહીં, જે હાલના યુગમાં, આધુનિક યુગમાં દરેક વ્યક્તિ કરે છે. પોતાની જરૂરિયાત ન હોવા છતાં ઘણી બધી વસ્તુઓ છે, ઘણી બધી સંપત્તિઓ છે જેને સંગ્રહ કરીને રાખતા હોઈએ છીએ. તો એના સંદર્ભમાં છે અપરિગ્રહ એટલે સંગ્રહ ન કરવો. તેવી રીતે આપણે નિયમને પણ જાણી લઈએ. નિયમની અંદર શું છે, એ પેટા નિયમો છે, એ શું કહેવા માંગે છે એ પણ આપણે જોઈ લઈએ સાથે સાથે. ચાલો, નિયમ જેવી રીતે 5 છે એવી રીતે નિયમ પણ 5 છે, તો એના પણ 5 પિલર બનાવી દઈએ, 3, 4 અને 5. ચાલો, તો એની અંદર નિયમ કયા 5 છે? સૌથી પહેલો નિયમ છે શૌચ, શૌચ. બીજો છે સંતોષ, ત્રીજું છે તપ, ચોથું છે સ્વાધ્યાય, પાંચમું છે ઈશ્વર પ્રાણિધાન.
ચાલો, આ પાંચ નિયમ છે જેને આપણે અનુસરવાના છે. જે યોગની સાથે યોગની અંદર ઊંડાણપૂર્વક તમારે અભ્યાસ કરવો છે તો સૌથી પહેલા યમનો અભ્યાસ કરવો પડશે, ત્યારબાદ નિયમનો અભ્યાસ કરવો પડશે, ત્યારબાદ આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર દરેકનો અભ્યાસ કરતા કરતા છેલ્લે અંતમાં સમાધિનું જે છે એ સ્થાન તમે ગ્રહણ કરી શકતા હોવ છો. તો શૌચનો અર્થ શું થાય છે? શુદ્ધિ. શૌચનો અર્થ થાય છે શુદ્ધિ. શુદ્ધિ કેટલા પ્રકારની હોય છે? શુદ્ધિ બે પ્રકારની હોય છે. કઈ કઈ હોય છે? આંતરિક શુદ્ધિ અને બાહ્ય શુદ્ધિ. આ બે પ્રકારની શુદ્ધિ હોય છે, આંતરિક શુદ્ધિ અને બાહ્ય શુદ્ધિ. સંતોષ. સંતોષ એટલે જે પણ મળ્યું છે, જે પણ મળ્યું છે તેની અંદર સંતોષ માનવો. જે તમને ભગવાને આપ્યું છે, જે તમારી પાસે છે એની અંદર સંતોષ માનવો એટલે સંતોષ. તપ શું છે? તપનો સંદર્ભ છે કે જેવી રીતે જે પાઠ્યપુસ્તકની અંદર જે વ્યાખ્યા આપેલી છે કે જેવી રીતે સોનું છે જેને તપાવવામાં આવે છે અને જે વધારે ચળકાટ ધરાવે છે, જેવી રીતે જેટલું તપાવવામાં આવશે સોનું એટલું વધારે ચમકશે. તો એવી રીતે આપણા શરીરને કર્મ દ્વારા તપવાનું છે. શેના દ્વારા? કર્મ દ્વારા તપવાનું છે, પરંતુ ફળની આશા વિના, ફળની આશા વગર, ફળની આશા વગર તમારે કર્મ કરતા રહેવાનું છે, શરીરને તપવાનું છે. જેટલું શરીરને તપવશો એટલું એની અંદરથી બેસ્ટ બેસ્ટ છે એ બેસ્ટ બહાર આવશે. જેવી રીતે સોનાની અંદર બહાર આવે છે, વધારે ચળકાટ ધારણ કરે છે. સ્વાધ્યાયનો અર્થ થાય છે સ્વનું અધ્યયન, સ્વનું અધ્યયન, અધ્યયન, સ્વનું અધ્યયન. ચલો, સ્વ અધ્યયન, સ્વાધ્યાયનો અર્થ. હવે જે પાઠ્યપુસ્તકની અંદર જે પાછળ સ્વાધ્યાય આવે છે એના અર્થમાં અહીંયા સ્વાધ્યાય આપ્યું નથી, પરંતુ પોતાને ઓળખવું, પોતાને ગહન જે ઊંડું છે, ઊંડાણપૂર્વક પોતાનો અભ્યાસ કરવો, પોતાને ઓળખી એની અંદર જે વિકારો છે એને દૂર કરવા, એટલે પોતાને ઓળખવો, પોતાની અંદર શું શક્તિ પડેલી છે. ઈશ્વર પ્રાણિધાન એટલે ઈશ્વરને ધારણ કરવો, ઈશ્વરને ધારણ કરવું, ઈશ્વરને ધારણ કરવું એટલે ઈશ્વર પ્રાણિધાન. ચલો, તો આ પાંચ નિયમો આપણને આપી દીધેલા છે. આવી રીતે પાંચ નિયમો છે. બધા અંગો છે એને તમારે ખાસ ક્રમમાં તમારે યાદ રાખવાના છે. દરેક અંગ છે એના પેટા પ્રકાર છે એને પણ યાદ રાખવાના છે. પ્રાણાયામ છે તો પ્રાણાયામને એની અંદર પણ કેટલાક પ્રકાર આવે છે, એની પણ માહિતી આવે છે, જેને આપણે આગળ જે એના ઓપ્શન આવશે એની અંદર એ કવર થઈ જાય છે. પરંતુ યમ અને નિયમના જે પેટા પ્રકાર હતા એ મને એવું લાગ્યું કે સ્પષ્ટ રીતે આપણે ઓપ્શનની અંદર સમજી શક્યા નથી, એટલા માટે એનો વિડીયો આપણે બનાવેલો છે. બાકી આપણે બહુવિકલ્પી પ્રશ્નો છે એની ચર્ચા કરવાના છીએ. પ્રિલિમની તૈયારી થઈ જાય એના પછી જ્યારે મેન્સની તૈયારી કરશું એની અંદર બધું ડિટેલ આપણે ભણીશું, એની ચિંતા કરવાની નથી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો અને ટેલિગ્રામ ચેનલમાં હજુ સુધી તમે જોઈન્ટ ના થયા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ટેલિગ્રામની લિંક આપેલી છે, તમે જોઈન્ટ થઈ જાઓ. એની અંદર પીડીએફ, કેટલુંક સાહિત્ય અને વિડીયોની લિંક પણ એની અંદર શેર કરવામાં આવે છે, તો એ તમારી સુધી પહોંચી શકે. તો આજના વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, ધન્યવાદ. જોડાયેલા રહેજો આ ચેનલની અંદર.